હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે પાદરા શહેર સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા પાદરામાં શિવજીની ભવ્ય શોભાયાત્રા નીકળી. સાથે અચલેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દેવના દેવ મહાદેવની મહાશિવરાત્રિના પર્વની દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. પાદરા શહેર સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા મહાશિવરાત્રિ પર્વની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેના ઉપલક્ષમાં પાદરા જડા બજાર સ્થિત અચલેશ્વર મહાદેવ મંદિર ખાતે હોમાત્મક લઘુરુદ્ર મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સાંજે અચલેશ્વર મહાદેવ મંદિર ખાતેથી શિવરાત્રિ મહાપર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં વિવિધ દેવી દેવતાઓના વેશભૂષા સાથે બાળકો પણ શોભાયાત્રામાં જોડાયા હતા. પાદરાના વિવિધ રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી અને પાદરા નગરમાં નીકળેલ શોભાયાત્રાનું અનેક સ્થળોએ સ્વાગત કરાયું, જેમાં તમામ જે અગ્રણીઓ છે તે પણ ખાસ જોડાયા.
પાદરા બ્રહ્મ સમાજ તેમજ પરશુરામ યુવા સંગઠન, પાદરા ચોરાસી બ્રહ્મ સમાજ, અચલેશ્વર મહાદેવ ટ્રસ્ટ આના સંયુક્ત ઉપક્રમે દર વર્ષે મહાશિવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવે છે. એ જ રીતે આજે પણ મહાશિવરાત્રિ ઉત્સવ ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને આજના મુખ્ય યજમાન શૈલેષભાઈ ચોકસી એ આજના મુખ્ય યજમાન છે. અને દર વર્ષે યજ્ઞ પત્યા પછી નગરની અંદર શોભાયાત્રા શિવજીની નીકળે છે અને આખું ગામ આ શોભાયાત્રાનું સ્વાગત કરે છે અને વિવિધ વેશભૂષાઓમાં બાળકો આ શોભાયાત્રામાં ભાગ લે છે અને રાત્રે પંચવક્ર મહાપૂજન થશે અને આવતીકાલે દરેક બ્રાહ્મણોનું મહાપ્રસાદ એટલે કે ચોરાસીનું પણ આયોજન કરવામાં આવેલ છે.